શિયાળો એક એવી ઋતુ છે કે જેમાં સ્વાસ્થ્ય સુધારવાની આપણી પાસે તક હોય છે અને આ સ્વાસ્થ્ય સુધારવા માટે રોજ 30એક મિનિટ કસરત કરવી, સારા એવા ખોરાકો ખાવા અને શરીરને હેલ્ધી બનાવવું આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થતું હોય છે. દોસ્તો, શિયાળા દરમિયાન કઈ 5 થી 6 વસ્તુઓ છે કે જે વધારે ખાવી જોઈએ. મેં ફળ વિશેનો વિડીયો મૂક્યો છે કે શિયાળામાં કયા કયા ફળ તમારે વધારે ખાવા જોઈએ, એના વિશે મેં તમને વાત કરી હતી કે ભાઈ આમળા છે, વિટામિન સી ભરપૂર ધરાવે છે. આ સિવાય સંતરા છે, જે સંતરા, મોસંબી એ પણ ખૂબ સારા તમે આ સિઝનમાં ખાઈ શકો. જમરૂખ ખાઈ શકો, જામફળ ખાઈ શકો, બરાબર છે. એવા ઘણા બધા ફ્રૂટ છે કે જે શિયાળા દરમિયાન ખાવા જોઈએ. પણ એ સિવાય જે આપણા હાડકાને મજબૂત કરે, જે પ્રોટીન ધરાવે, જે કેલ્શિયમ ધરાવે, જે મિનરલ્સ ધરાવે છે અને જે જમીનની અંદર મળતા તમામ તત્વો ધરાવે છે કે જ્યાં શરીરને શક્તિશાળી બનાવી શકે એવી કઈ વસ્તુઓ છે જેના વિશે હું તમને વાત કરીશ. આપ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. દોસ્તો, સૌથી પહેલા તલ અને ગોળ, આ બે એવી વસ્તુઓ છે કે જે શિયાળા માટે જ બની હોય એવું તમે કહી શકો. તલ શિયાળા દરમિયાન 3-4 મહિના તલનું તેલ ઘણા બધા લોકો છે રેગ્યુલર ખાતા હોય છે. પણ હું તમને એટલું કહી શકું કે તલનું તેલ અગર નથી ખાવું તો પણ કંઈ વાંધો નહીં. તમારા ઘરમાં અગર તલ હોય, સફેદ કે કાળા, બંને તલનો તમે યુઝ કરી શકો. બંને તલ અલગ અલગ રીતે ફાયદાકારક છે. કાળા તલ છે આંખો માટે, મગજ માટે વધારે ફાયદાકારક ગણી શકાય. જ્યારે સફેદ તલ છે એ હાડકા માટે, સ્નાયુ માટે, સાંધા માટે ખૂબ જ ગજબના ફાયદાકારક ગણી શકાય. તો આ તલનું સેવન થાય, તમે તલના લડ્ડુ બનાવીને અવશ્યપણે શિયાળા દરમિયાન 4 મહિના તો ખાસ કરો, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી સુધી. અને બીજી વસ્તુ છે ગોળ છે. ગોળ ખૂબ જ ફાયદાકારક છે, ખૂબ જ ગુણકારી છે, એ ગરમ છે. શિયાળામાં જે ઠંડુ વાતાવરણ હોય, શરીરમાં કફજન્ય રોગો વધારે પડતા થઈ રહ્યા હોય તો તલ પણ ગરમ અને ગોળ પણ ગરમ, આ બંને વસ્તુ શરીરમાં કફના પ્રકોપને ઓછો કરે, કફને તોડી આપણી ઇમ્યુનિટીને મજબૂત કરવાનું કામ છે એ કરતી હોય છે. આ ગોળની સાથે એક પાવરફુલ વસ્તુ જો કોઈ કહી શકાય તો એ છે શીંગ, જે આપણે મગફળી કહી શકીએ. મગફળી આ સિઝનમાં ઘણી બધી પાકી હોય, બરાબર છે. મગફળીની સાથે ગોળનું સેવન તમે અવશ્ય શિયાળા દરમિયાન 2, 3, 4 મહિના અવશ્યપણે કરો. તમારા હાડકા ગજબના મજબૂત થશે અને સાથે સાથે સાંધા, સ્નાયુ પણ ખૂબ જ મજબૂત થશે, દુખાવા દૂર થશે. શરીરમાં જે અશક્તિ, નબળાઈ, કમજોરી, જે વારંવાર તમને ચક્કર આવવા કે નબળાઈ આવી જવી, ખાલીઓ ચડવી હાથ પગમાં, આ 3-4 વસ્તુઓ તમે રેગ્યુલર ખાઈ લેશો એટલે તકલીફથી છુટકારો મળશે. ત્યાર સિવાયની ચોથી વસ્તુઓમાં 4 થી 5 વસ્તુઓ આવે છે એ જમીનની અંદર પાકે છે. જમીનની અંદર પાકતી 2-3 વસ્તુ હું તમને વાત કરું, એક તો ગાજર, બીટ છે, મૂળા છે, બરાબર છે. આ પ્રકારની ચીજ વસ્તુઓ છે જમીનની અંદર ઉગતી હોય છે, પાકતી હોય છે અને શિયાળામાં ખાસ આ તમામ વસ્તુઓ છે વધારે પડતી જોવા મળે છે. અને આની અંદર જમીનની અંદર રહેલા તમામ તત્વો, જે 50-60 થી વધારે તત્વો જમીનમાં રહેલા હોય એ તમામ તત્વો આની અંદર હોય, એ આપણા બોડીને મળે, શરીરને મળે, શરીર છે પાવરફુલ બને, શક્તિશાળી બને, માથાના વાળથી લઈને પગના નખ સુધી, પગના તળિયા સુધી જે કોઈ પણ તમને બીમારી હોય કે તકલીફ હોય, એ તકલીફનું સમાધાન તમને આ તમામ વસ્તુઓ આપશે. તમે આનો કઈ રીતે ઉપયોગ કરી શકો? ગાજર, બીટ, ટામેટા, પાલક, આ 3, 4, 5 વસ્તુઓ છે, એનો રસ તૈયાર કરો. 100 ml જેટલો રસ લો. બપોરે જમવાનું તમારે 1 વાગ્યાનો ટાઈમ હોય તો 12:45 વાગ્યાની આસપાસ કે 12:30 વાગ્યાની આસપાસ 100 ml જેટલો આ 3, 4, 5 વસ્તુઓનો રસ છે તમે રોજ 2-3 મહિના સુધી ચાલુ રાખો, પીવાનું રાખો. તમારે આખે આખું શરીર ડિટોક્સ થશે. શરીરના ઉપરથી લઈને નીચેના ભાગ સુધી, પગના તળિયા સુધી તમામ અંગોને ખૂબ જ ફાયદો આપશે આ જ્યુસ, આ રસ. અથવા તો તમે આનો સૂપ પણ તૈયાર કરી શકો ગ્રીન વેજીટેબલનો, એ પણ ખૂબ જ ફાયદાકારક છે અને શરીરને શક્તિ આપવાનું કામ કરશે. ત્યાર સિવાય એક બે વસ્તુ છે, એમાં તમે બદામ લઈ શકો, અખરોટ લઈ શકો અને કિસમિસ લઈ શકો. કાજુ તો સર્વોત્તમ છે, એ તો રોજ તમે 2, 3, 4, 5 કાજુ છે એ જમ્યાના અડધો પોણો કલાક પછી તમે ખાવાનું રાખશો તો બ્લોટિંગ ઓછું કરશે જ. બદામ, અખરોટ, કિસમિસ. કિસમિસ છે સ્ત્રીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. અશક્તિ હોય, જેમને નબળાઈ હોય, રાત્રે 10-12 કિસમિસ પલાળીને રાખી દો, સવારે ખાઈ લો. શિયાળા દરમિયાન તો આ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે. બદામ છે 2 થી 3 પલાળીને રાખો અથવા 4-5 પલાળીને રાખો, એની ઉપરની છાલ કાઢી અને પછી તમે બદામનું સેવન કરો અને એક અખરોટ રોજ રાત્રે પાણીમાં પલાળીને સવારે ખાવાનું રાખો. આજે ડ્રાયફ્રૂટ્સ છે એ શિયાળા માટે વરદાન છે, રામબાણ છે. આ સિવાય તમે આદુ, લવિંગ છે, તુલસી છે, આ તમામ વસ્તુઓ છે શિયાળામાં તો ભરપેટ તમારે ખાવાની છે અને ખાઈ શકો. જેમને પિત્તની પ્રકૃતિ છે એ લોકોએ થોડું ધ્યાન રાખીને આ વસ્તુઓનું સેવન કરવું, બાકી તમામ લોકો આનું સેવન ભરપેટ કરી શકો. શિયાળામાં તમે આનું રેગ્યુલર સેવન કરી નાખશો અને 20-30 મિનિટ રોજ સવારમાં કસરત કરી નાખશો તો આખું વર્ષ તમે હેલ્ધી રહેશો, એ મારી તમને ગેરંટી છે. આ વિડીયોને લાઈક કરી શેર કરો બધા સુધી. આભાર.